નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત કિસાન ચેનલમાં. આ વિડીયોમાં આપણે ગુજરાત પર એક મોટું વાવાઝોડું ત્રાટકી શકે છે. હવામાન વિભાગે ચેતવણી જાહેર કરી છે કે આવતા અઠવાડિયા બંગાળની ખાડીમાં એક ભયાનક વાવાઝોડું આકાર લઈ રહ્યું છે અને તેનાથી ઓડિશા, મહારાષ્ટ્ર તેમજ આપણું ગુજરાત પ્રભાવિત થશે. આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. બંગાળની ખાડીમાં હવામાનમાં ફેરફારની સંભાવના વધી છે. દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં નીચા દબાણને કારણે ઓડિશાના દરિયાકાંઠાના વિસ્તારોમાં મુશળધાર વરસાદની સંભાવના છે. તેની અસર ઝારખંડમાં પણ જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાતોએ આ વખતે સારા વરસાદની આગાહી કરી છે. અલ નીનોની અંત અને લા નીનોના અસરકારક બનવાની પ્રબળ શક્યતાઓ સાથે તેની ઝલક પણ દેખાવા લાગી છે. બંગાળની ખાડી પર લો પ્રેશર વિસ્તાર બનવાને કારણે ઓડિશાના ઉત્તરીય જિલ્લાઓમાં વરસાદની સંભાવના છે. ભારતીય હવામાન વિભાગે બુધવારે આ માહિતી આપી છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના વચ્ચે હવામાન શાસ્ત્રીઓએ માછીમારો અને દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેતા લોકોને ચેતવણી આપી છે. IMDએ જણાવ્યું હતું કે ઉત્તરી તમિલનાડુ અને દક્ષિણ આંધ્રપ્રદેશના કિનારે બંગાળની ખાડીમાં નીચા દબાણનો વિસ્તાર ઉત્તર પૂર્વ તરફ આગળ વધીને ચોવીસ મેની સવાર સુધીમાં ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. IMDએ જણાવ્યું હતું કે દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર ચક્રવાતી પરિભ્રમણના પ્રભાવ હેઠળ ઉત્તરી તમિલનાડુ અને દક્ષિણ આંધ્રપ્રદેશના દરિયાકાંઠે બંગાળની ખાડી પર નીચા દબાણનો વિસ્તાર રચાયો છે. અલગ અલગ સ્થળોએ અન્ય અન્ય ઉત્તરી ઓડિશા જિલ્લાઓમાં મધ્યમ વરસાદની આગાહી છે. IMDએ માછીમારોને ત્રેવીસ અને ચોવીસ મેના દરિયામાં ન જવાની ચેતવણી આપી છે, કારણ કે દરિયાની સ્થિતિ ખરાબથી અત્યંત ખરાબ થવાની ધારણા છે. માછીમારોને ત્રેવીસ મે સુધીમાં દરિયાકાંઠે પાછા ફરવાની સલાહ આપવામાં આવી છે. હવામાન વિભાગે કહ્યું કે બાવીસ મેના દક્ષિણ બંગાળની ખાડી પર પાંત્રીસથી પિસ્તાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો હતો. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.